ચેરમેન બન્યા બાદ શ્રી દિલીપભાઈ સંઘાણી અમરેલીની મુલાકાતે આવેલા હતા, ત્યારે અમરેલીવાસીઓએ તેમને ફૂલડે વધાવેલા હતા. 1000 જેટલા યુવકો દ્વારા બાઇક રેલી કાઢી અને તેમનું સન્માન કરવામાં આવેલું હતું. ભાજપમાં અનેરો પ્રાણ ફૂંકાયેલો હોય તેવું વાતાવરણ જોવા મળતું હતું. દિલ્હીના સહકારી ક્ષેત્રની સૌથી મોટી સંસ્થા નાફેડમાં અમરેલીના દિલીપભાઈ સંઘાણીની વરણી વાઇસ ચેરમેન તરીકે થતા અમરેલી ભાજપ કાર્યકર્તાઓએ દિલ્હીથી પધારી રહેલા શ્રી દિલીપભાઈ સંઘાણીનું 1000 બાઇક ચાલકોએ સન્માન કરીને રેલી યોજેલી હતી. ગુજરાત રાજ્યના પૂર્વ કૃષિમંત્રી શ્રી દિલીપભાઈ સંઘાણી નાફેડના વાઇસ ચેરમેન પદે વરણી થયા બાદ આજે અમરેલીના આંગણે પધારતા હોવાથી ભાજપના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હતો. અમરેલીમાં દિલીપ સંઘાણીને સત્કારવા 1000 આસપાસના બાઇક ચાલકોએ ભાજપના બેનરો મારી અને સંઘાણીને સત્કાર્યા હતા. ડીજે સંગીતના તાલે ખુલ્લા ટ્રેક્ટરમાં દિલીપ સંઘાણીની સન્માન રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરેલી હતી અને નાફેડને કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોને ટેકાના ભાવોમાં ફાયદો થાય તેવા પ્રયત્ન સંઘાણી દ્વારા કરવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
કૃષિ ક્ષેત્રની સર્વોચ્ચ સંસ્થા નાફેડમાં ઉપપ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપવામાં આવી છે. આ દેશમાં જય જવાન જય કિસાનનો નારો લાલ બહાદુર શાસ્ત્રી આપીને કિસાનોને અને જવાનોને એક તાકાત મળે એ સ્થિતિનું નિર્માણ કર્યું. અટલ બિહારી વાજપેયીએ જય જવાન જય કિસાન જય વિજ્ઞાનનો નારો આપીને એક નવી દિશાઓ તરફ દિશા નિર્દેશ કર્યો. અને હવે માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, એટલે જવાનોની પણ ખેવના લેવાય, કિસાનોની ખેવના લેવાય અને વૈજ્ઞાનિક પદ્ધતિથી જવાનો અને કૃષિકારોને કેવી રીતે સલામત, મજબૂત અને આર્થિક સક્ષમ કરાય એના માટેના દિશા નિર્દેશો આ બજેટમાં આપ્યા છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના હોય, રાજ્ય સરકારની 1 ટકાના દરથી વ્યાજે આપવાની નવી નેમ હોય, અને આવી પરિસ્થિતિમાં આપણે સૌ જાણીએ છીએ કે રાષ્ટ્ર વિરોધી તત્વો માથું ઉંચકી રહ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કૃષિકારોને આ બજેટની વિગતો પહોંચાડીને એનો લાભ લઈને આર્થિક સક્ષમતા અને સમૃદ્ધતા તરફ સલામતી બક્ષે એ દિશામાં કામ કરે અને જવાનો માટે તમામ દેશની જનતા જાગીને રાષ્ટ્ર વિરોધી સૂત્રો જે પુકારાય છે એની સામે એક અવાજ ઉઠાવીને આ રાષ્ટ્રની સલામતી અકબંધ રહે. સરદાર વલ્લભભાઈ પટેલને ફુલાર કરીને એટલી જ અપેક્ષા રાખું કે આ દેશમાં જે સ્થિતિનું નિર્માણ હતું એમાં સરદાર વલ્લભભાઈ પટેલે દેશને એક કરવા માટે જે કામ કર્યું છે, પુનઃ આ વિચારને મજબૂત કરીને રાષ્ટ્રની એકતા કોઈ સંજોગે તૂટે નહીં એ દિશામાં કામ કરવાનું છે.
સર, આ આવડી મોટી વિશાળ રેલી છે, આ ખરેખર શક્તિ પ્રદર્શન છે કે શું છે?
મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ઉત્સાહ આજે નહીં, મને 2 દિવસ પહેલાં નિમણૂક મળી ત્યારે જ એના સ્થાનિક ટીમ સહકાર આ સમગ્ર આયોજન શરદભાઈ, અશ્વિનભાઈ, મનસુખભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું. ત્યારે જિલ્લાના કોઈ સંગઠનની રચના થઈ નહોતી, એટલા માટે શક્તિ પ્રદર્શન કરીને કોઈને બતાવવાનું નથી. આ ચોક્કસ અમે આ શક્તિ પ્રદર્શન રાષ્ટ્રના હિતમાં કેવી રીતે રાષ્ટ્ર મજબૂત એના માટે કરીશું. ભારતીય જનતા પાર્ટી માને છે, મૂળભૂત એનો સિદ્ધાંત છે, દલ સે મહાન દેશ. પ્રસંગ આવે તો દલનો ત્યાગ કરીને પણ દેશને મહાન બનાવવા માટે જે જરૂરિયાત ઊભી થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના મૂળભૂત વિચારો કામ કરી રહ્યા છે. અને ભૂતકાળમાં જનસંઘમાંથી જનતા દળ અને જનતા દળમાંથી ભાજપ જે બન્યો એ જ એક પ્રક્રિયાનો ભાગ હતો. અહીંયા હું સાર્વજનિક રીતે આપના માધ્યમથી કાર્યકર્તાઓ પાસે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધારે કેવી રીતે મજબૂત બને એ અંગેના વિચારો માગીને ભાજપને વધુ મજબૂત કરવા માટેના અમે સૌ સાથે મળીને કામ કરીશું. જે ફાયદો થાય એનો સ્વાભાવિક લાભ અમરેલીને અને ગુજરાતને મળશે. સમયસર ખેડૂતોનો પાક બજારમાં જ્યારે આવે ત્યારે એની ખરીદી માટે ઘણું મોડું થતું હોય છે. નાફેડ દ્વારા સમયસર બજારમાં આવીને ખેડૂતોને યોગ્ય સમયે યોગ્ય ભાવ મળે એ દિશામાં કેન્દ્ર સરકારના જે દિશા નિર્દેશો છે એ મુજબ કામગીરી કરીને ખેડૂતોને એના પાકનું ભાવનું રક્ષણ મળે એ દિશામાં નાફેડ અગ્રેસર રહે.